નમસ્કાર ઇન્ડિયન પોલીસ પ્રેસમાં આપનું સ્વાગત છે આણંદ જિલ્લામાં 29 થી 31 ઓગસ્ટ દરમિયાન હોકીના જાદુગર મેજર ધનચંદની જન્મદિવસ અંતર્ગત વિવિધ કાર્યક્રમો યોજાશે ફિટ રહેવા માટે રમતને જીવનનો અભિન્ન અંગ બનાવવા અનુરોધ કરતા જિલ્લા કલેક્ટર પ્રવિણ ચૌધરી તારીખ એકત્રીસ ઓગસ્ટના રોજ સન્ડે ઓન સાયકલ કાર્યક્રમમાં સહભાગી બનવા કરી અપીલ આગામી ઓગણત્રીસમી તારીખે ઓગણત્રીસમી ઓગસ્ટ જે મેજર ધ્યાનચંદ સાહેબનો જન્મદિવસ છે અને આપણે રાષ્ટ્રીય ખેલ દિવસ મનાવીએ છીએ આ રાષ્ટ્રીય ખેલ દિવસના ઉપલક્ષમાં આણંદ જિલ્લામાં ઓગણત્રીસમી તારીખ ત્રીસમી તારીખ અને એકત્રીસમી તારીખ ત્રણ અલગ અલગ દિવસે વિભિન્ન પ્રકારની ખેલને લગતી પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું છે ઓગણત્રીસમી તારીખે જિલ્લા કક્ષાનો એક મોટો કાર્યક્રમનું આયોજન રમતગમત કેન્દ્ર જે જિલ્લાનો સ્પોર્ટ્સ સેન્ટર છે ત્યાં રમતોનું આયોજન કરવામાં આવેલ છે આ ઉપરાંત ઓગણત્રીસમી તારીખે તમામ શાળાઓમાં ફિટ ઇન્ડિયાની એક પ્રતિજ્ઞા પણ લેવામાં આવશે અને દરેક શાળાઓમાં આપના પરંપરાગત ખેલોનું પણ રમતોનું પણ એક કલાકનું ઓગણત્રીસમી તારીખે આયોજન છે ત્રીસમી તારીખે પોલીસ હેડક્વાર્ટર ઉપર એક આખું સરકાર વહીવટીતંત્રનો એક રમતગમતનું આયોજન રાખવામાં આવ્યું છે જેમાં ઇન્ટર ડિપાર્ટમેન્ટલ સરકારના જુદા જુદા વિભાગોના અધિકારી કર્મચારીઓ પણ પાર્ટિસિપેટ કરશે અને એકત્રીસમી તારીખે જે સન્ડે છે એક સન્ડે ઓન સાયકલ્સનો એક આખો કાર્યક્રમ આણંદ કરમછ આણંદ મહાનગરપાલિકામાં આયોજન કરવામાં આવ્યું છે જેમાં વધુમાં વધુ લોકોને પોતપોતાની સાયકલ લઈને આમંત્રણ આપવામાં આવી રહ્યો છે આ ત્રણ કાર્યક્રમો થકી આખા ગુજરાત અને હું આણંદની વાત કરું તો આખા સમગ્ર જિલ્લાના તમામ લોકોને ફિટ રહેવા માટે અને આપણા રાષ્ટ્રના વિકાસમાં એક પોઝિટિવ કોન્ટ્રીબ્યુશન આપણે કરી શકીએ ફક્ત ને ફક્ત આપણે સ્વસ્થ રહીશું ત્યારે જ શકીએ છીએ મારી તમામ આનંદના લોકોને અપીલ છે કે कोई ना कईक ना कई फिजिकल प्रवृत्ति भले ही योगा हो प्राणायाम हो तो कोईपन प्रकार पोताना जीवन में एक अभिन्न अंग बनाओ बना स्वस्थ बराबर रहे स्वस्थ आनंद रहे